કામગીરી કરી છે. અમારે ત્યાં બબે ત્રણ ત્રણ વાર આવ્યા છે, જેને વેરીફાઈ કર્યું છે. હું એ બીએલઓને સલામ મારું છું. એમને પોતાની જિંદગી જોખમમાં મૂકીને, કોઈને એટેક આવી ગયા, કોઈ નોકરી મૂકી દીધી, કોઈ આપઘાત કરી લીધા અને આટલું કર્યા પછી જે સારી કામગીરી કરી એને ભાજપના કાર્યકરો એક જ ઓફિસમાંથી બેસીને એક જ જાતના ફોર્મ ભરીને 7 નંબરના જે વાંધા લીધા છે એ એક જ રાજકીય પાર્ટીના કાર્યકરો, અને ઘણાના તો એડ્રેસ જ નથી મળતા. એમાં મોબાઈલ નંબર હોવો જોઈએ, એમાં ચૂંટણી કાર્ડ હોવું જોઈએ, એમાં સાઇન કરેલી હોવી જોઈએ. મોબાઈલ નંબર રાજસ્થાનનો છે, વ્યક્તિ ક્યાંયનો નથી. આ બધું શા માટે કરવામાં આવે છે સમજાતું નથી. આ દેશના નાગરિકને નાગરિકત્વથી, એમને મતાધિકારથી શા માટે દૂર કરવામાં આવે છે? એ એક જ રાજકીય પાર્ટીનું જે ષડયંત્ર છે એની સામે કોંગ્રેસ પાર્ટી અહીંથી દિલ્હી સુધી લડાઈ લડી છે અને આવતા દિવસની અંદર પણ આવી લડાઈ લડશો.
અમે જે ફોર્મ બિલોને આપ્યા બીઓલને, એણે અમને રિસીવિંગ કોપી આપી છે. ફોર્મ સબમિટ કરતાં પહેલાં અમે પૂછ્યું હતું કે ભાઈ, કંઈ વાંધાજનક હોય તો કહેજો. એણે ઓનલાઈન ચેક કરીને કહી દીધું કે તમારું ફોર્મ ઓકે છે, ફેમિલીના બધા મેમ્બરનું. પછી ગઈકાલે જે લિસ્ટ આવ્યું એમાં મારા વાઈફ અને મારા સનનું નામ આવી ગયું છે કમી કરવામાં. હું સરકારી કર્મચારી હતો, રિટાયર્ડ છું. મારું તો નામ મને પીડીએફમાં મળ્યું નથી હજી, પણ પૂરી પીડીએફ આવશે તો જોઈશ કદાચ છે કે નહીં. તો આ બાબતમાં હવે શું કરવું એ કરવા માટે આજે આપણા કોંગ્રેસ કાર્યકર્તા વડીલોની સાથે આવ્યા હતા.